નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. ઘણીવાર આપણને મનમાં વિચાર આવતો હશે કે અસહ્ય મહેનત કરીએ છીએ, અથાગ પ્રયત્નો કરીએ છીએ, છતાં પણ જે દેવું છે, જે કર્જ છે તે દૂર કેમ નથી થતું? ગમે તેટલું આપણે કમાઈએ છીએ છતાં પણ તેનો વ્યય ક્યાંક ને ક્યાંક થઈ જાય છે, તેવા ખોટા ખર્ચા આવી જાય છે કે વારંવાર તમારે કોઈક ને કોઈક રીતે ઉધારીના પૈસા લેવા પડે છે, જેના કારણે તમારું દેવું વધતું જાય છે. તમે એક દેવું પૂરું નથી કરી શકતા ત્યાં તમારે બીજું દેવું કરવું પડે છે. ત્યારે મનમાં સવાલ આવે કે શા કારણે કુંડલીમાં એવા કોઈ ગ્રહોનો અશુભ પ્રભાવ તો નહીં હોય અથવા તો ઘરમાં એવો કોઈ દોષ તો નહીં હોય જેના કારણે આપણને વારંવાર દેવું અને કર્જની સમસ્યાથી પીડાવવું પડે છે. ત્યારે જ્યોતિષશાસ્ત્રમાં કર્જ એટલે કે દેવામાંથી બહાર નીકળવાના ઘણા એવા ઉપાયો સૂચવેલા છે અને સમયસર જો તમે આ ઉપાય કરો છો તો ચોક્કસથી તમે તમારા કર્જમાંથી મુક્તિ મેળવી શકો છો. ત્યારે સૌ પ્રથમ આપણે ઉપાયની જો વાત કરીએ તો જે કર્જ છે તેને શનિ ગ્રહ અને મંગળ ગ્રહ સાથે જોડવામાં આવે છે. ત્યારે તમને એવું કહેવાય કે તમે મહેનત કરી જ જાઓ છો છતાં પણ તમારો જે આમદની જે છે, તમારા જે પૈસા છે તે તમને દેખાતા નથી અને તમારા મહેનત કરવા છતાં કોઈ સારું પરિણામ તમને પ્રાપ્ત નથી થતું, ત્યારે ચોક્કસથી શનિદેવની કૃપા તમારે મેળવવી જોઈએ, તેમની પૂજા અર્ચના પાઠ કરવા જોઈએ. તે માટે તમારે શનિવારના દિવસે કાળા કૂતરાને તમારે સરસવનું તેલ ચોપડીને રોટલી ખવડાવવી જોઈએ. નિયમિત દર શનિવારે તમે કાળા કૂતરાને આ પ્રકારની રોટલી ખવડાવો છો તો ધીરે ધીરે શનિગ્રહ સંબંધિત સમસ્યામાંથી તમને મુક્ત થશો અને તમારું જે દેવું છે, જે કર્જ છે તે પણ દૂર થશે. જ્યારે તમારો શનિ ગ્રહ કુંડલીમાં અશુભ ફળ આપી રહ્યો હોય અને શનિનો બુરો પ્રભાવ તમારા જીવન પર હોય ત્યારે તમે ગમે તેટલી મહેનત કરો છો કે કોઈ પણ વ્યવસાય નવી શરૂઆત કરો છો તો પણ તમારા પૈસા જે છે તેનું નુકસાન જ થતું જાય છે અને વ્યક્તિ વારંવાર દેવામાં ડૂબતો જાય છે. ત્યારે વ્યક્તિએ શનિ ગ્રહ મજબૂત કરવો જોઈએ. ત્યારે એક વિશેષ ઉપાયની જો વાત કરીએ તો તમારે એક કાળો દોરો લેવાનો છે. આ કાળો દોરો તમારે તમારા પગના અંગૂઠાથી લઈને તમારી માથાની ચોટી સુધી તમારે માપવાનો છે. આ માપનો દોરો લઈને તમારે એક શ્રીફળ લેવાનું છે. આખું શ્રીફળ જે છે તેના ઉપર તમારે આ કાળો દોરો લપેટી લેવાનો છે અને ત્યારબાદ શનિવારના દિવસે સાંજના સમયે તમારે આ નાળિયેર નદીમાં પ્રવાહિત કરવાનું છે. જો કોઈ કારણસર તમે નદીમાં પ્રવાહિત નથી કરી શકતા તો તમે કોઈ હનુમાનજીના મંદિરે પણ મૂકી આવી શકો છો. જો આ પ્રકારનો ઉપાય કરી લેશો તો શનિની સાડાસાતી, શનિનો દુષ્ટ પ્રભાવ, ઢૈયા કે કોઈ પણ રીતે કુંડલીમાં જો શનિ અશુભ રીતે બિરાજમાન છે તો તેનો પ્રભાવ જે છે તે દૂર થઈ જશે અને તમને શુભ પરિણામ પ્રાપ્ત થશે.
જ્યારે પણ વ્યક્તિ વારંવાર દેવામાં ડૂબતો જાય છે, ગમે તેટલા પ્રયાસો કરવા છતાં તે દેવામાંથી બહાર નથી આવી શકતો, ત્યારે એવું કહી શકાય કે વ્યક્તિનો જે મંગલ ગ્રહ છે કુંડલીમાં અશુભ પરિણામ આપી રહ્યો છે અને મંગલના લીધે જ વ્યક્તિ દેવામાંથી બહાર નથી આવી શકતો. ત્યારે તેણે હનુમાનજીની કૃપા મેળવવી જોઈએ, હનુમાનજીની પૂજા ભક્તિ કરવી જોઈએ. ત્યારે વિશેષ રીતે કેટલાક હનુમાનજીના ઉપાયો કરીને પણ વ્યક્તિ પોતાના દેવામાંથી, પોતાના કર્જમાંથી મુક્ત થઈ શકે છે. નિયમિત રીતે વ્યક્તિએ મંગળવારના દિવસે હનુમાનજીના મંદિરે જઈને લાલ બુંદીનો પ્રસાદ હનુમાનજીને અર્પણ કરવો જોઈએ. હનુમાન ચાલીસા ત્યાં બેસીને પાઠ કરવા જોઈએ અને ત્યારબાદ આ બુંદીનો પ્રસાદ તેણે આજુબાજુના લોકો અને નાના બાળકોમાં વહેંચવો જોઈએ. જો આ રીતે તે નિયમિત મંગળવારે આ ઉપાય કરતો જશે તો વ્યક્તિ ઝડપથી તેના દેવામાંથી બહાર આવી જશે. સાથે સાથે હનુમાનજીનો જો બીજા ઉપાયની આપણે વાત કરીએ તો વ્યક્તિએ અવશ્ય મંગળવારના દિવસે હનુમાનજીના ઋણમોચક હનુમાન સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. જો ચાલીસ મંગળવાર વ્યક્તિ આ ઋણમોચક હનુમાનજીના પાઠ કરી લે છે તો પણ વ્યક્તિનું દેવું નાશ થઈ જાય છે, વ્યક્તિ કર્જમાંથી જલ્દી બહાર આવી જાય છે. હનુમાન મંદિરે જઈને મંગળવારના દિવસે તમારે નવ લવિંગ લેવાના છે અને એક નાગરવેલ પાનનું પત્તું લેવાનું છે. ત્યારબાદ તમારે તે નાગરવેલના પાનની અંદર નવ લવિંગ મૂકી દેવાનું છે અને તેનું પાનનું બીડું બનાવીને હનુમાનજીના ચરણોમાં અર્પણ કરી દેવાનું છે. અને ત્યારબાદ હનુમાનજીના ચરણો આગળ તમારે ચમેલીના તેલનો દીવો કરવો જોઈએ અને પોતે જે પોતાનું કર્જ છે, જે દેવું છે, જે મુસીબત છે, જેમાં તમે ફસાઈ ગયા છો, તેમાંથી બહાર નીકળવા માટે હનુમાનજીને પ્રાર્થના કરવી જોઈએ. જો આ વિશેષ ઉપાય તમે નિયમિત મંગળવારના દિવસે કરો છો અને ચાલીસ મંગળવાર સુધી જો આ ઉપાય કરવામાં આવે તો વ્યક્તિ ભારેમાં ભારે નુકસાન કે કોઈ પણ કર્જ અને દેવામાંથી ખૂબ જ ઝડપથી બહાર આવી જશે. વ્યક્તિની સ્થિતિ સુધરવા લાગશે. હનુમાનજી તેના જીવનના દરેક નકારાત્મક પ્રભાવોને નષ્ટ કરી દે છે. તેના જીવનમાં સુખ સમૃદ્ધિ, આર્થિક જે સ્ટેબિલિટી છે તે તેના જીવનમાં ખૂબ જ ઝડપથી આવવા લાગશે. સાથે સાથે વ્યક્તિએ હનુમાનજીને મંગળવારના દિવસે જે ગોળ આવે છે અને કાળા ચણા આવે છે તેની પ્રસાદી, તેનો ભોગ પણ અર્પણ કરવો જોઈએ અને આજુબાજુ જે વ્યક્તિઓ બેઠેલા હોય છે તેમને પ્રસાદી રૂપે વ્યક્તિએ આ ગોળ અને ચણાની પ્રસાદી વહેંચવી જોઈએ. જો નિયમિત આ ઉપાય પણ કરે છે તો પણ વ્યક્તિના માથા ઉપરનો જે ભાર છે, એટલે કે તેનું નુકસાન છે, તે ખૂબ જ ઝડપથી ઓછું થઈ જશે અને વ્યક્તિના જીવનમાં પણ ખુશહાલી આવશે. વ્યક્તિના જીવનમાં વારંવાર પૈસાને લઈને તંગી આવે છે, દરિદ્રતા તેની દૂર નથી થતી, તો દરિદ્રતાને નાશ કરવાનો એક સફળ ઉપાય જો જ્યોતિષશાસ્ત્ર મુજબ હું જણાવું તો તેમણે વટવૃક્ષની પૂજા કરવી જોઈએ. વ્યક્તિએ કાચું દૂધ લેવાનું છે અને તેમાં થોડી સાકર ભેળવી દેવાની છે અને ત્યારબાદ આ મીઠું જે દૂધ છે તે વટવૃક્ષની જડોમાં તેણે અર્પણ કરવાનું છે અને ત્યારબાદ વટવૃક્ષની જે ભીની થઈ ગયેલી માટી છે તેનું તિલક વ્યક્તિએ કરવાનું છે. જો રોજ જે આ રીતે જો તે તિલક કરે છે તો વ્યક્તિ ખૂબ જ ઝડપથી તેની દરિદ્રતાનો નાશ કરી વ્યક્તિ પોતાના જીવનમાં સફળ થાય છે, તેની દરિદ્રતા દૂર થાય છે, તેના સંકટો ટળે છે અને વ્યક્તિ પણ ખૂબ જ ઊંચાઈઓ અને સિદ્ધિઓને પ્રાપ્ત કરે છે. ઘણીવાર તમે જોયું હશે કે તમારા ઘરમાં કેટલાક પ્રકારના વાસ્તુ દોષ પણ તમારા કર્જ અને તમારા દેવાનું કારણ બની શકે છે. વારંવાર અથાગ મહેનત કરો છો તો પણ ઘરમાં પોઝિટિવિટી નથી આવતી. કોઈક ને કોઈક ખર્ચા, ખાસ કરીને દવા અને આરોગ્યના લીધે તમારે કેટલાક ખર્ચાઓ વધી જાય છે. કોઈ પણ એવા નુકસાન તમારે વેઠવા પડે છે તો પણ ચોક્કસથી કહી શકાય કે તમારા ઘરમાં વાસ્તુદોષ હોઈ શકે છે. વાસ્તુદોષમાં પણ ખાસ કરીને તમારે તમારા ઘરનો જે ઉત્તર કોણો છે, એ ઉત્તર દિશા છે, તેને તમારે જોવી જોઈએ. તેમાં કોઈ પણ પ્રકારે કોઈ દોષ ન હોવો જોઈએ, કારણ કે ઉત્તર દિશા જો તમારી ખુલ્લી, હળવી અને સારી હશે, શુદ્ધ હશે તો તમારા જીવનમાં સફળતા અને ઓપોર્ચ્યુનિટીની સારી તકો તમારા જીવનમાં આવશે, જેના કારણે તમે સક્સેસને જલ્દી ગેઇન કરી શકશો, તમારા જીવનમાં ગ્રોથ આવશે. માટે કોઈ પણ રીતે ત્યાં આગળ તમારે આગ ન રાખવી જોઈએ, લાલ રંગ ન રાખવો જોઈએ, ટોયલેટ કે કિચન ન રાખવું જોઈએ. ઉત્તર દિશાને તમે સાફ સુથરી અને ખૂબ જ ખુલ્લી હળવી રાખશો તો ઉત્તર દિશાનો દોષ સમાપ્ત થઈ જશે અને તમારા જીવનમાં પણ જે પૈસા સંબંધિત જે તકલીફ છે તે પણ દૂર થશે અને તમારો કર્જ પણ ખૂબ જ ઝડપથી દૂર થઈ જશે. સાથે સાથે એવું કહેવાય છે કે શનિની જે દિશા છે તે છે પશ્ચિમ દિશા છે અને પશ્ચિમ દિશામાં જો કોઈ પણ પ્રકારનો અવરોધ વાસ્તુશાસ્ત્ર અનુરૂપ હોય તો પણ તમારા ગેઇન્સમાં તમને તકલીફ થાય છે, તમને પ્રોફિટ નથી મળતો. માટે તમારે તમારા ઘરની પશ્ચિમ દિશાને પણ શુદ્ધ બનાવવી જોઈએ. તેમાં પણ કોઈ પણ વાસ્તુ દોષ ન હોય તે માટે તમારે પશ્ચિમની દિવાલ ચોખ્ખી અને ખૂબ જ મોટી અને સાથે સાથે સફેદ રંગની તમારે રંગાવવી જોઈએ. જો સફેદ રંગની પશ્ચિમ દિવાલ તમે કરશો તો ત્યાં આગળ રંગ સંબંધિત કોઈ પણ વાસ્તુદોષ ઉત્પન્ન નહીં થાય. સાથે સાથે તમારા ઘરમાં જે પણ તમે પૈસા છે કે જે પણ વસ્તુ એવી છે કે જેના કારણે તમને પ્રોફિટ થઈ શકે છે તે તમે પશ્ચિમની દિવાલ આગળ મૂકો તો ત્યાં આગળ મૂકવાથી તમારા જે પ્રોફિટ છે, જે ગેઇન્સ છે તેમાં પણ તમને વધારો થતો જોવા મળશે. તો આ રીતે કર્જને દૂર કરવા માટેના જે વિશેષ ઉપાય મેં તમને જણાવ્યા છે, સમયસર નિયમિત રીતે જો તમે આ ઉપાય કરશો તો ચોક્કસથી તમે તમારી દરિદ્રમાંથી બહાર આવશો, તમારો કષ્ટ, તમારો કર્જ અને દેવુમાંથી તમે જલ્દી મુક્ત થશો અને તમારા જીવનમાં પણ સુખ અને સમૃદ્ધિનો વાસ થશે. નમસ્કાર.